Porbandar શહેરમાં ઘણા લાંબા વિરામ બાદ ગઈ રાત્રે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી, જેમાં શહેર અને આસપાસના વિસ્તારમાં લગભગ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી જતા લોકોએ ઠંડકની અનુભૂતિ કરી હતી. ભીમ અગિયારસથી અત્યાર સુધીમાં વરસાદના ત્રણ જેટલા રાઉન્ડ આવી ગયા છે, પરંતુ છેલ્લા બે રાઉન્ડમાં porbandar શહેરમાં કોઈ ખાસ વરસાદ જોવા મળતો નહોતો. ત્યારે ગઈ રાત્રે દિવસભર વરસાદી છાંટણા રહ્યા હતા. ત્યારબાદ રાત્રે દસ વાગ્યાથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી અને લગભગ બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો, જેને લઈ શહેરના મુખ્ય માર્ગો પર પાણીનો ભરાવો થયો હતો. વરસાદ પડતા જ શહેરીજનો વરસાદી મોજ માટે રોડ રસ્તા ઉપર નીકળી ગયા હતા, તો કેટલાક નીચાણવાળા મકાનોમાં પાણી ઘૂસવા લાગતા લોકો મુશ્કેલીમાં પણ મુકાયા હતા. છેલ્લા કેટલાય સમયથી porbandar શહેરમાં લોકો અસહ્ય ગરમીનો અનુભવ કરી રહ્યા હતા, ત્યારે ગઈકાલે લગભગ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી જતા લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.